આજે જ્યારે તળાજા નગરપાલિકાના નવનિયુક્ત પ્રમુખશ્રીના સમયમાં તળાજામાં ઘણા રોડ રસ્તા બની ગયા અને હજી બનશે, જે કાબિલે તારીફ લોકો કહે છે, પરંતુ પ્રમુખશ્રી, ઉપપ્રમુખશ્રી અને ચીફ ઓફિસરને કદાચ કલંક ના બેસાડવો હોય તો આ પાણીના નાળાની વહેલી તકે જાળી ફીટ કરાવે, નહીંતર નાના બાળકો તો પાણીમાં તાણમાં ગરકાવ થશે. સાથોસાથ કોઈ પુરુષ કે મહિલાને પણ તણાતા વાર નહીં લાગે અને આ સોસાયટીના મેઇન રસ્તા ભેગા થાય છે. કેમ કે આવી જ રીતે થોડા વર્ષો પહેલાં એક મુસ્લિમ બાળક નગરપાલિકાની વરસાદી પાણીના નિકાલની જે ગટર બનાવેલી છે તેમાં ગરકાવ થયો હતો અને તેમના પરિવારનો વહાલો સોયો દીકરો ખોયો હતો. હવે આ ગટરમાં કોઈનો વહાલ ન ગરકાવ થાય તે માટે આ ગટરને જાળીથી વહેલી તકે પેક કરાવવા લોક માંગ ઉઠી છે. કેમ કે હવે વરસાદની સિઝન ચાલુ થવાની વાર નથી અને જો ઓચિંતા વરસાદ ખાબક્યો તો ખરેખર ખૂબ જ હેરાન થવું પડશે અને આ માટે પાલિકાને જ લોકો જવાબદાર ગણશે તેવું પણ લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. અમુક લોકો તો તેવું પણ કહી રહ્યા છે કે માલિક ન કરે અને જો કોઈ અઘટિત ઘટના ઘટશે તો તેની જવાબદાર તળાજા નગરપાલિકા જ રહેશે. માટે પ્રમુખશ્રીને નમ્ર ગુજારિશ કે આ ગટર જે વાઘેલા સાહેબના દવાખાના પાછળ કોઈની રાહ જોઈ રહી છે તેને તાત્કાલિક ધોરણે લોખંડની જાળીથી પેક કરાવવામાં આવે અને આવી જ રીતે ગોરખી રોડ ઉપર પણ ગટરો ઢાંક્યા વગરની છે તેનું યોગ્ય કરે. તળાજા નગરપાલિકાની છાપ ઘણા સમયથી ખરાબ પડી ગઈ છે, કેમ કે ઘણા વેપારીઓ માલ આપવાની ના પાડે છે. કદાચ આ જાળીનો ઓર્ડર અપાઈ ગયો હોય પરંતુ બિલ બાકી રહેતું હોય એટલે કદાચ વહેલું મોડું થતું હોય તેવું પણ લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. એટલે આમ જુઓ તો પ્રમુખશ્રીને પોતાના પાવરથી અથવા પોતાની જવાબદારીથી જાળી બનાવવી પડશે તેવું મનાઈ રહ્યું છે.
જી, આપનો પરિચય?
અરવિંદભાઈ ચુડાસમા અને માજી ગયા વખતે આની પહેલીની ક્રમમાં પણ અમે અપક્ષની અંદર મારા ઘરના નગરપાલિકા વોર્ડ નંબરમાં ચૂંટાઈ આવ્યા હતા. અવારનવાર અહીંયા સ્કૂલનો રસ્તો છે અને મેઇન સોસાયટીનો વિસ્તાર છે. અહીંયા એક નદીના પૂરની જેમ પાણી આવે છે. ઘણા ટાઈમથી અહીંયા રજૂઆત કરવા છતાં અહીંયા પાણીની જાળી કે ઢાંકણું નાખવામાં આવેલ નથી. હવે નગરપાલિકા જે આ બાળકો તણાઈ જાય એની વાટ જોવે છે કે શું છે એ ખબર પડતી નથી કે અહીંયા નાના નાના બાળકો નીકળે છે, એક ખડ હમા પાણી થાય છે, નદીના વહેણની જેમ પાણી જાય છે.
ઘણા ટાઈમથી રજૂઆત કરતા પણ આની આ લોકો કોઈ ધ્યાન આપતા નથી. હજી સુધી આ ઢાંકણાની કોઈ વ્યવસ્થા થઈ નથી. તો શું નગરપાલિકા અહીંયા કોઈ તણાઈ જાય એની વાટ જોવે છે, પછી આનો નિર્ણય કરશે? એ જવાબદારી તળાજા નગરપાલિકાની રહે. અવારનવાર લેખિતમાં પણ આપેલું છે અને ઘણા ટાઈમથી આપેલું છે કે ભાઈ, અહીંયા જાળી અને ઢાંકણું નાખવું. આની પહેલાં એક ગાય પણ અંદર તણાઈ ગઈ હતી, એક મોટરસાઇકલ તણાઈ ગયું હતું. તો આવા મોટા મોટા જો તો બાળકનું શું? નાના નાના બાળકો નીકળે છે, અહીંયા સ્કૂલ છે, બાજુમાં ગર્લ્સ સ્કૂલ છે, બાળકો નીકળે છે, તો તાત્કાલિક આની વ્યવસ્થા થાય એવી રજૂઆત કરીએ છીએ.